આજે નવા વર્ષની સમગ્ર દેશભરમાં ઉજવણી થઈ રહી છે. હિન્દુ ધર્મ અને સંસ્કૃતિ પ્રમાણે આજથી નવા વર્ષની શરૂઆત થતી હોય છે. લોકો પોતાના પરિવારજનોને તેમજ ગામડે જે લોકો ફરજ બજાવતા હોય તે માદરે વતન જતા હોય છે, પરંતુ આવા સમયમાં જે ફાયર વિભાગના જવાનો હોય, પોલીસ હોય, હોસ્પિટલમાં કામ કરતા ડૉક્ટરો હોય, તે આપણા માટે સતત ખડે પગે ઊભા હોય છે. આ ફાયર જવાનોની મહેનત ખૂબ વધી જતી હોય છે આ દિવસોમાં, કેમ કે દિવાળીમાં ફટાકડા ફૂટતા હોય છે, આગ લાગવાના બનાવો બનતા હોય છે. અને મેં એવા સમાચાર સાંભળ્યા છે કે બે બે દિવસથી ફાયર જવાનના અધિકારીઓ અને કર્મચારીઓ સરખી રીતે ઊંઘ્યા નથી એવી સ્થિતિ છે. ને આજે નવા વર્ષની જ્યારે ઉજવણી થઈ રહી છે તો પણ આ ફાયર જવાનો પોતાની ફરજ પર તત્પર છે. લોકો સુરક્ષા સલામતી સાથે આ તહેવારની ઉજવણી કરી શકે તે માટે અડીખમ છે. આપણી સાથે ફાયર જવાનના અધિકારી છે, તેમની સાથે વાતચીત કરીએ. સર, પહેલાં તો નવા વર્ષની આપને શુભેચ્છા.
આપ સર્વેને, ગુજરાતની તમામ જનતાને નવા વર્ષની શુભકામનાઓ. આવનારું વર્ષ વધારે સારું નીવડે, સંપૂર્ણ જે પણ લોકો છે બધાનું સ્વાસ્થ્ય સારું રહે અને સુખાકારી વધે એવી શુભકામનાઓ.
સર, આજના દિવસનું હિન્દુ ધર્મ પ્રમાણે ઘણું મહત્વ હોય છે. નવા વર્ષની શરૂઆત થતી હોય છે. પહેલાં તો આજે નવા વર્ષમાં પણ તમે ફરજ પર તત્પર હાજર છો, એને લઈને શું કહેશો? તમારું પણ મન હશે આજે પરિવાર સાથે દિવાળી ઉજવવાનું, નવા વર્ષ ઉજવવાનું, કઈ રીતે તમે બધું મેનેજ?
અમદાવાદ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસમાં હું છેલ્લા ઓગણત્રીસ વર્ષથી ફરજ બજાવું છું. આ વર્ષની વાત કરું તો આ વર્ષે તારીખ અઢારથી ત્રેવીસ તમામ પ્રકારની રજાઓ તમામ કર્મચારીઓ માટે બંધ કરવામાં આવેલી છે. અમદાવાદ શહેરની જનતા અને શહેરના ફરતા જે આઠ દસ પંદર કિલોમીટરનો એરિયા છે એ એરિયાની અંદર કોઈ પણ આગ અકસ્માતનો બનાવ બને તો તેને તત્પરતાથી પહોંચી વળવા માટે અમદાવાદ ફાયર સર્વિસ આ દિવસો દરમિયાન ખડે પગે છે. રહી વાત દિવાળીની, તો દિવાળીની રાતના Ahmedabad and Ahmedabad fire and emergency સર્વિસીસના કંટ્રોલમાં બ્યાસી કોલ એક રાતના નોંધાયેલા છે, જેમાં ઓલમોસ્ટ અમદાવાદ ફાયર સર્વિસે થોડી જ થોડા જ સમયની અંદર મોટાભાગની આગની અંદર કંટ્રોલ મેળવી લીધેલો છે.
સર, આજે પરિવાર સાથે તમામ લોકો હરી ફરી રહ્યા છે, નવા કપડાં પહેરીને પોતાના સગા સંબંધીને મળી રહ્યા છે. તમારો પણ આમ અરમાનો હશે, તમારા ઘરે પણ તમારા બાળકો હશે કે આજે મારા પપ્પા આવશે, મળશે, તો આ બધું કઈ રીતે મેનેજ કરતા હો છો સર તમે?
યુનિફોર્મ સર્વિસ જ્યારે તમે પસંદ કરો છો ત્યારે તમારી વ્યક્તિગત ચાહનાઓ અથવા તો વ્યક્તિગત બાબતો જે છે એ સાઈડ પર રહે છે.
હમ
તમે તમારી ફરજને જ તમારો ધર્મ સમજી, કારણ કે અમારો મોટો છે વી સર્વ ટુ સેવ, તો અમે સેવા માટે જ તત્પર હોઈએ છીએ.
હમ
તો હા, શરૂઆતમાં કુટુંબને પણ લાગતું હોય છે કે અમે સાથે સમય નથી વિતાવી શકતા તે, પરંતુ હવે એ લોકો પણ હેબિચ્યુઅલ થઈ ગયા છે અને થઈ ગયા હોય છે કે ક્યારે પણ, કારણ કે નોર્મલ દિવસોમાં પણ અમારી ઇમરજન્સી જમવા બેઠા હોય તો પણ ઇમરજન્સી આવે, એટલે આવી ઇમરજન્સીથી એ લોકો આદી થઈ ગયા હોય છે.
હા, એ તમે
તો આ તહેવાર કે ફેસ્ટિવલ જે છે એના કારણે થઈ અને અમે લોકો અમારી સેવા કે અમારા ફરજ જે છે એ ફરજને ક્યાંય ચૂક ચૂકમાં રાખી શકીએ એમ નથી અને એમાં કોઈ ચૂક ભોગવી શકીએ એમ નથી અને એ પોસાય તેમ પણ નથી. એટલે અમારો એક એક ફાયર સર્વિસનો જવાન, એક એક અધિકારી, સિનિયર અધિકારીશ્રીઓ બધા આ જ ફેસ્ટિવલને અમે અમારી સેવા થકી ઉજવીએ છીએ.
સર, તમે કેટલા સમયથી અહીંયા છો અત્યારે? એટલે કે જે દિવાળીથી માંડીને અત્યાર સુધી તમે ક્યારે ઘરે ગયા હતા? ને પ્લસ એવા કર્મચારીઓ સાથે મારી વાત થઈ, તેઓ કહી રહ્યા છે કે બે બે દિવસથી તેઓ સતત ઉજાગરા તેમના ચાલે છે અને તેઓ હજી પણ કોઈ કોલ મળે તો દોડી જવાની પૂરેપૂરી તૈયારી.
હા, actually Ahmedabad fire and emergency સર્વિસીસના મોટાભાગના જવાનોના ક્વાર્ટર્સ જે છે એ ફાયર સ્ટેશન પર જ પાછળ હોય છે, એટલે એ લોકો અધિકારી સાથે બધા, જેમ કે હું છું તો હું પણ અહીંયા જ મારું રેસિડન્સ છે, પરંતુ ઇમરજન્સી કોઈ સમય જોઈને નથી આવતી, ફાયર કોલ કોઈ સમય જોઈને નથી આવતો, એ રાતના બે વાગે પણ આવી શકે અને સવારના છ વાગે પણ આવી શકે. આ હિસાબથી જોઈએ તો છેલ્લા ત્રણ દિવસમાં ખૂબ જ કોલનું પ્રમાણ રહ્યું છે અને એ સંપૂર્ણ બાબત જે છે એ એની અંદર સ્ટાફનો સપોર્ટ, અધિકારીઓનો સપોર્ટ અને વાહનો સારી રીતે કાર્યવાહી કરી અને અમે એ કામગીરીને પરિપૂર્ણ કરી છે અને બધા હજી પણ ખડે પગે છીએ. ત્રેવીસ તારીખ સુધી તમામ કર્મચારીઓની રજાઓ બંધ છે.
સર, અમે પણ તમને વંદન કરીએ છીએ, સલામ કરીએ છીએ. સર, આપનું નામ?
અ, મારું નામ ફાયરમેન ચૌહાણ ચિરાગ કુમાર છે.
ચિરાગ સર, કેટલા સમયથી તમે અમદાવાદ ફાયર જવાન તરીકે ફરજ બજાવી રહ્યા છો?
હું દસ વર્ષથી ફાયરમેન તરીકે અમદાવાદ ફાયર બ્રિગેડમાં ફરજ બજાવું છું.
સર, હવે નવા વર્ષનો શરૂઆત થઈ ગઈ છે, તમામ લોકો આજે હર્ષોલ્લાસ સાથે પરિવાર સાથે ઉજવી રહ્યા છે. તમે આજે પણ ફરજ પર છો, પહેલાં તો શું કહેશો?
અ, તમારા બધા જે અ, દર્શકો છે તેમને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ. અને બસ આ દિવાળીનો તહેવાર છે અને ખાસ દિવાળીના તહેવારમાં બધા લોકો ફટાકડા ફોડતા હોય છે અને નવ- નવા વર્ષની ઉજવણી કરતા હોય છે. તો fire brigade ફાયર બ્રિગેડને તે સમયે જવાબદારી બહુ વધી જતી હોય છે, કારણ કે ફટાકડાના કારણે ઘણા ઘણી બધી જગ્યાએ આગ આગના બનાવ બનતા હોય છે. અને એમ અમદાવાદમાં પણ આ વર્ષે બહુ વધુ પ્રમાણમાં બનાવ બન્યા હતા અને અમદાવાદ fire brigade તે સમયે તત્પર હતું. અત્યારે આપણે નવરંગપુરા ફાયર સ્ટેશન પર છીએ અને અહીંયા અ, દિવાળીની દિવાળીની રાત્રે રાત્રિના તે અને ફૂલ સ્ટાફ સ્ટેન્ડ ઉપર જ હતો, બાય સ્ટેન્ડ બાય જ હતો કે કોલ લખાવે એટલે તરત ઓન the spot ગાડી રવાના થઈ જાય અને બધો સ્ટાફ અહીંયા નીચે જ હતો. દિવાળીની રાત્રે સ્ટાફ અહીંયા નહીં જ છે.
સર, ઘરની યાદ નથી આવતી આ દિવસે?
ઘરની ઘરની યાદીમાં ઘરની યાદમાં એવું છે કે અમારું પહેલું કર્મ આ છે, માણસ તરીકે અમારી આ જવાબદારી છે.
બરોબર? એટલે એ વસ્તુ થોડુંક સાઈડ કરવું પડે અને એક હેબિટ થઈ ગઈ છે એમ.
એટલે ઘરે
અને અમારું મેન કામ હોય છે દિવાળીએ આગ આગ બુઝાવવી, અમારું મેન કામ છે, મેન અમારો ધર્મ એ છે કે આગ બુઝાવવી. અને અત્યારે એને ના ના એવું કોઈ હવે હેબિટ થઈ ગઈ, દસ વર્ષ થઈ ગયા છે અમારે પણ જોબને, અને બધા અમારથી સિનિયર સિનિયર છે બધા અધિકારીઓ છે, એમને પણ પચીસ પચીસ વર્ષ થઈ ગયા છે ખાતામાં, એટલે હવે એક હેબિટ પડી ગઈ છે.
સર, ઘરેથી ઘરેથી ફોન આવે છે કે બેટા આજે? હા,
અને
પણ એમ નહીં, આમ તો સામાન્ય રીતે જોઈએ તો અમદાવાદમાં તમે રહેતા હો તો પરિવારને મળી શકો, પણ તમે માન લો તમારું મૂળ વતન દૂર હોય ને ક્યારેક આવો તહેવારમાં બધા ગેટ ટુગેધર મળતા હોય તો ત્યારે એવું ના લાગે કે પરિવારના તમામ લોકો મળે, એકત્ર થાય, મજા આવે?
હા હા એટલે હા એટલે એવું થાય એનું પણ હવે તમારી વાત સાચી છે, એવું થઈ જાય એવું નો ડાઉટ, પણ હવે મેન જવાબદારી આ છે અમારી. હવે તમે પોતાના ફરજથી તમે ચૂકી જાઓ તો એ નકામું પડે એમ. એટલા માટે મેન કાર્ય છે જે અમારું આગ બુઝાવવાનું, એ તો કાંઈ
સર, આમાં તમે ઊંઘ્યા ખરા ત્યારે એટલી આ દોડા દોડીમાં છો?
બસ જે ટાઈમ મળ્યો એમાં સૂઈ લીધું કલાક બે કલાક એવી રીતે, એમાં કોઈ પણ એવી રીતે એમ કોઈ.
અને રાત આખી રાત તમારે દોડા દોડી?
હા, એ તો દિવાળીની રાત તો દિવાળીની રાત્રે તો આખી રાત જાગ્યા છીએ, કોઈ નથી સૂતું, તમામ સ્ટાફ તમામે તમામ સ્ટાફ જાગ્યો છે, કોઈ સૂતું નથી દિવાળીની રાત્રે તો.
અચ્છા, એ તમારું. હા
કારણ કેમ કે back to back continue call આવતા હતા, એક કોલ બે કોલ એક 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 સાથે ત્રણ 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 ચાર ચાર કોલ એકી સાથે આવતા.
હા
એક ગાડી જતી હોય એની પછી તરત ને તરત બે પાંચ મિનિટ થાય તો બીજી જગ્યાએ આગ લાગે, તો બીજી જગ્યાએ. આ વાત કરું છું ખાલી તમને નવરંગપુરા વિસ્તારની, કે જે વિસ્તાર નવરંગપુરા ફાયર સ્ટેશનની અંડરમાં આવે છે.
હા
એવી રીતે એક એક સાથે ત્રણ ત્રણ અલગ અલગ વિસ્તારમાં આગ લાગે, વળી પાછી ગાડી આવીને પાણી ભરીને પાછી મૂકે, તરત ને તરત બીજા કોલ આવે, એટલે એ તો રહેવાનું. એના કારણે ઊંઘ તો ના મળે, પણ હવે કરવું પડે અને હસતા મોઢે કરવું પડે. એવું નહીં કોઈ એવી એવી મજબૂરી નથી કે અમે ના કરીએ, અમારું મેન કામ જ આ છે.
હા હા, એ લોકોને કેવી રીતે સુરક્ષા પ્રદાન કરી શકીએ.
હા બસ અમારું કામ જ એ છે કે કોઈ મોટી જાનહાની ના થઈ જાય એમ, એના માટે અમે સ્ટેન્ડ ટુ હતા.
હા, કેમ કે ખાસ તો દિવાળીમાં તો ફટાકડા વધારે ફૂટે, આગના બધા વધારે બનતા હોય.
હા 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 આગના બનાવ વધુ બને અને ક્યારેક શું રોકેટ કે એવા બધા અલગ અલગ ફટાકડા ડાયરેક્ટ કોઈ ઘરમાં જતા રહે બારીમાંથી, એના કારણે અમે સ્ટેન્ડ ટુ રહેવાનો મતલબ શું કે એવો કોઈ બનાવ મોટો ન થઈ જાય એમ, ન થઈ જાય એના માટે થઈને.
નો થઈ જાય. સર, આપનું નામ?
હા, મારું નામ ચેતન મકવાણા છે અને હું
ચેતન સર, કેટલા સમયથી આ ફાયર જવાન તરીકે ફરજ નિભાવો?
હું છેલ્લા ચૌદ વર્ષથી ફાયર ડિપાર્ટમેન્ટ સાથે સંકળાયેલો છું.
સર, આજે દિવાળી બાદ નવા વર્ષની શરૂઆત થઈ છે, તમામ પરિવાર સાથે આજે લોકો જઈ રહ્યા છે, હરીફરી રહ્યા છે, તમે લોકોની સુરક્ષા માટે ખડે પગે છો.
હમ
આજના દિવસને સર કેવી રીતે મેનેજ કરો તહેવારોના સમયમાં પરિવારથી દૂર રહીને?
હવે હું એમ કહેવા જાઉં તો અમારા માટે પ્રાયોરિટી અમારી જોબ છે.
હમ
એક યુનિફોર્મ સર્વિસમાં પ્રાયોરિટી અમે આને આપેલી છે, બરાબર.
હમ
અને અમે હોંશે હોંશે આ તહેવારને એન્જોય કરીએ છીએ અને અમારી નોકરી પણ એન્જોય કરીએ છીએ.
આમ ઘરેથી તમારા જો તમારા લગ્ન થઈ ગયા હોય તો પત્ની હોય, એમ નહીં કહેતા કે અમને સમય તો આપો, તમારી જોબ એવી છે, એટલે કંઈ ટોણો તો મળતો હશે ને ઘરેથી?
એટલે આદત પડી ગઈ છે હવે, એમને પણ આદત, ફેમિલીને બી આદત પડી ગઈ છે અને અમને પણ આદત પડી ગઈ છે.
તો સર, બે દિવસમાં કેટલા કોલ આપણા વિસ્તારમાં ફાયર વિભાગને આવ્યા છે અને તમે પોતે?
નવરંગપુરા એરિયામાં ઘણા બધા કોલ્સ આવ્યા છે અને જેટલા બને એટલા વધારે કોલ્સ અટેન્ડ કરેલા પણ છે અને સફળ કામગીરી પણ કરેલી છે.
તો સર, આમાં આજે જે રીતે તહેવારની ઉજવણી થઈ રહી છે, તો તમે ક્યારે ડ્યુટી પર આવ્યા છો અને જવાના છો પરિવાર પાસે, કઈ રીતનું છે કે ભાઈ અહીંયા જ રહેવાનું તમારે?
હા, એટલે મોસ્ટલી અમારે અહીંયા જ રહેવાનું. અમે ટ્વેન્ટી ફોર સેવન જે પાછળ અમારા ક્વાર્ટર્સ છે, બરાબર, આગળ અમારા ફાયરના વ્હીકલ્સ પડ્યા રહે છે. એટલે જો કદાચ અમે ઘરે કોઈ કામથી ગયા હોય અને માની લો કોઈ ઇમરજન્સી આવે, સાયરન વાગે, તો અમે તરત સેકન્ડોમાં દોડીને આવી જઈએ છીએ અને સેકન્ડોમાં ગાડી પિક કરી લઈએ છીએ.
એટલે ક્યાંક હરવા ફરવાનો પ્લાનિંગ હોય, કેમ કે દિવાળી બાદ લોકો ખાસ આવું કરતા હોય છે.
હા, દિવાળીમાં તો ફૂલ્લી અમારે રજાઓ ઉપરથી ઓર્ડરથી આવે છે કે રજાઓ તમામ પ્રકારની બંધ હોય છે, એટલે અમે આ ટાઈમે તો ક્યાંય નીકળી ના શકીએ, પણ ઇવન આફ્ટર દિવાળી, દિવાળી પત્યા પછી અમે ક્યાંક પ્લાન કરીએ છીએ જવાનો, જ્યારે ઉપરથી મંજૂરી મળે અમને, હવે તમે જઈ શકો છો, તો એના પછી અમે પ્લાન કરીએ છીએ.
અચ્છા, જોબથી ખુશ છો?
જોબથી તો બહુ જ, જોબને પ્યાર કરીએ છીએ અમે.
અચ્છા, એટલે
જોબને બહુ જ, જોબથી બહુ જ ખુશ છીએ.
ઓકે, કોઈ એમ તો દબાણ નથી કે ભાઈ તમને ક્યાંક જવાનું હોય ને પછી રજા ના મળે ને એવું બધું?
ના, એવું રેર કેસમાં એવું થઈ જાય, પણ કોમ્પ્રોમાઇઝ કરી લેવાનું.
Okay, done. આ છે ફાયર જવાનો, જેમણે પોતાના તહેવારોને, જે એમના પરિવારોને એક બાજુ રાખ્યો છે, પોતાની ફરજ નિષ્ઠા પ્રમાણિક સાથે લોકોની સુરક્ષા સલામતી કેવી રીતે જળવાય તે માટે તેમણે પરિપૂર્ણ થઈને પોતાનું કામ કર્યું છે ને હજી પણ એ જવાનો દિવસ રાત ઊંઘ્યા નથી, સતત તત્પરતાથી કાર્ય કરી રહ્યા છે અને આવા જવાનોને દિલથી સલામ કરવાનું મન થાય છે. દર્શક મિત્રો, આવા જુઓ વીડિયો જોવા માટે Navajivan News.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.